ભીમકુંડની બાજુમાંથી આ gajpad કુંડ છે. અંદર ગુફા બહુ મોટી. હવે હું હોય એ ખબર નથી, પણ તો સ્વાગત છે ફરી તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે આપણે દર્શન કરીશું બે કુંડના, એક છે ભીમ કુંડ અને એક છે gajpad કુંડ. તો એ gajpad કુંડનો રસ્તો પણ હમણાં હું તમને બતાવીશ. એ રસ્તો આ જગ્યાએથી જાય છે, જૈન દેરાસર મંદિર છે ને ત્યાંથી એ રસ્તો જાય છે. તો હું એ રસ્તો પણ હમણાં તમને બતાવું છું. તો આ રસ્તો આપણે નવી સીડીઓથી આવીએ એ રસ્તો, અને આ રસ્તો જાય છે ગિરનાર તરફ, ઉપર અંબાજી મંદિર તરફ. ત્યાંથી આ રસ્તો છે ને એ જાય છે ભીમકુંડ અને gajpad કુંડ. રહસ્યમય જગ્યા જોવા જઈએ છીએ. તો હવે આ રસ્તો આપણો ભીમકુંડનો ચાલુ થઈ ગયો છે. તો આપણે ભીમકુંડ તરફ જઈએ છીએ. જો કે જોયો નથી એટલે આપણે ગોતતા ગોતતા જાઉં.
સીધા ચેતના શહેરી.
તો આ રસ્તે ને રસ્તે હવે અમે હાલા જઈએ છીએ અજાણ્યા રસ્તે. પૂછીને આવ્યા છે કે અહીંથી ભીમકુંડ આવે છે, એટલે અમે આ રસ્તે ને રસ્તે જઈએ છીએ. એટલે અમને લગભગ ભીમકુંડ અહીંથી મળી જાય જોવા. અહીંથી હવે એવું લાગે છે મને, જો કે કાપી કાપીને નહીં બતાવું, એટલે તમારે આવવું હોય તો તમને ખબર પડે, કેમ કે આમાં ઘણા રસ્તા વળાંકવાળાને એ રીતના આવે છે. એટલે કાપી નાખું વીડિયો તો તમને ખબર કેમ પડશે કે ભીમકુંડ કઈ બાજુ આવ્યું છે. તો આવી જશે આપણે ભીમકુંડ. બસ આ જ ભીમકુંડ.
કે નાવાની ઈચ્છા.
એમ કહેવાય છે કે ભીમને અહીંયા આવ્યા હતા અને ભીમવે આ કુંડ ગળ્યો હતો, એટલે આને કહેવાય છે ભીમકુંડ.
ખૂબ છે બાજુમાં જ છે. માથી પાણી.
અને અહીંથી પાણી ચાલુ જ રહે છે. જો એ સીધું કુંડમાં જાય છે.
હું નાવા જાઉં.
આ કુંડ લગભગ ગિરનાર આવતા હોય ને લોકો, ઘણા ખરા લોકોએ નહીં જોયો હોય તો જરૂર આવજો. જૈન દેરાસરની બાજુમાં જ છે, બહુ આગોય છે નહીં.
નવાય એવું છે. પાણી પાણી.
ભીમકુંડની બાજુમાંથી એક અહીં રસ્તો પડે છે, ત્યાં પણ એક કુંડ છે. ને અહીંથી રોપવે જો એકદમ નજીક આવી ગયો છે. આ જગ્યાએ એવું બધે તાળા મારેલા છે,
જૈન લોકનું મંદિર.
માણસોની કંઈક આવે છે હોતી એમાં જો
પાણી આમ જ લઈ જાય જો, સામાન લઈ જવા વાળો રોપવે. મશીનરી કેમ ગોઠવી છે પણ હે?
આગળ પડે. કાયદેસર રસ્તો પણ છે અને લોકો આવે જાય છે પણ, એટલે અમે જઈએ છીએ. ઘણું ખરું નીચે હાલવું પડે એમ છે. થોડીક આવી અઘરી જગ્યાએ પણ છે. છે તો સીડી કાયદેસર હલાઈ એવી જ. આ છે gajpad કુંડ. તો મિત્રો આ gajpad કુંડ છે.
પાણી ચાલુ ચાલુ જોયું.
અહીંયા ઐરાવત નામના હાથીનું પગલું છે અહીંયા, આને gajpad કુંડ કહેવાય છે. તમે જોઈ શકો છો અહીંયા પગલું છે અને આ પાણી આવતું જ રહેશે એમ કહેવાય છે આ જગ્યા વિશે કે આ જગ્યાએ પાણી આવતું જ રહે અને આ ચાલુ ને ચાલુ જ પાણી હોય. કોઈને હજી ખબર નથી પડી કે આ પાણી કઈ બાજુથી આવે છે. બહુ મસ્તનું પાણી છે, પાણાવાળી પડી પડીને આવી છે ને એટલે. ને અંદર અંદર ગુફા બહુ મોટી છે, લાવો તો બતાવો. આ રીતની ગુફા છે અને અહીંથી પાણી આવે છે, ચાલુ જ રહે છે જો આ પાણી.
તો આપણે થોડાક ઉપર હાલીએ. અહીંયા પગથિયા બનાવેલા છે, તો અહીંથી આપણને કંઈક નવીન જોવા મળશે. અને નવીન જોવાનું તો ખબર જ છે તમને બધાને કે શોખ જ છે તમને બધાને નવીન જોવાનું. આ પાણા ઉપર કંઈક આ રીતનું બનાવેલું છે. હવે શું હોય એ ખબર નથી. પાણા ઉપર જો આ રીતનું બનાવેલું છે. તો gajpad કુંડથી આપણે થોડાક આગળ આવીએ ને, અમે ખાલી ગોતતા હતા કે કાંઈ કાંઈ વસ્તુ આપણને જોવા જાણવા મળે, તો આગળ જઈએ. ને આપણે કલેજો આગળ છે, એણે કીધું કે અહીંયા કંઈક છે, તો બતાવું તમને શું છે ભાઈ. અહીંયા પણ એક કુંડ છે, તો આ રીતનો કુંડ છે, જુઓ તમે. આ ગિરનાર છે ભાઈ. આમાં તમે ગોતવા બાંધો ને તો તમે તમારા પાર ન આવે. પણ અમુક જગ્યાએ આપણે ન જવું હોય, અમુક જગ્યાએ જવાય નહીં, અમુક જગ્યાએ ના પાડતા હોય એ જગ્યાએ ન જવાય. આ રીતની ગુફા પણ અહીંયા એક છે ને ભીની છે, એટલે પાણી આવતું છે નીચેથી નહીં જતું છે. ને અહીંયા પણ છે કાંઈક ગુફા છે.